ગોંધળ મેરો વિઘાને કરે સર્વે દેવ ગજાનંદા. ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય. ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય. ગજાનંદ છે ગુણ દાતા, ગજાનંદ છે ગુણ દાતા, સિદ્ધિ સિદ્ધિ નય માન જય જય, ગજાનંદ મહારાજ જય જય. સિદ્ધિ સિદ્ધિ નય માન જય જય, ગજાનંદ મહારાજ જય જય. રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન, હનુમંત મહાબળ વીર જય જય, ગજાનંદ મહારાજ જય જય. હનુમંત મહાબળ વીર જય જય, ગજાનંદ મહારાજ જય જય. ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય. ગજાનંદ મહારાજ જય જય, ગજાનંદ મહારાજ જય જય. દાસ તમારા હવે વિધિ કરે છે, દાસ તમારા હવે વિધિ કરે છે, શરણોમાં રખો રઘુવીર જય જય ગજાનંદ મહારાજ જય જય. ચરણોમાં રખો રઘુવીર જય જય ગજાનંદ મહારાજ જય જય. ગજાનંદ મહારાજ જય જય ગજાનંદ મહારાજ જય જય.
ગરમી નહીં થાય તમને હવે?
હે વાલા તમારી ગતિ અજતે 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 હે. હે વાલા તમારી ગતિ અજતે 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 નમન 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 હે. અજતે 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 હે નમન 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 હે. નમન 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 હે સવન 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 હે. નમન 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 હે સવન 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 હે. હે વાલા તમારી ગતિ અજતે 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 હે. હે વાલા તમારી ગતિ અજતે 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 હે. પૃથ્વીના પાલનહાર અલાના ઉગારનાર. પૃથ્વીના પાલનહાર અલાના ઉગારનાર. હે વાલા તમારી ગતિ અજતે અજતે અજતે. હે વાલા તમારી ગતિ અજતે અજતે અજતે.
હે પ્રભુ તમારી ગતિ અજત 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 હે. હે પ્રભુ તમારી ગતિ અજત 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 હે. અજત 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 હે, નમન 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 હે. નમન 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 હે, સવન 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 હે. નમન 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 હે, સવન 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 હે. તમારી ગતિ અજત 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 હે. હે વાલા તમારી ગતિ અજત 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 હે. કરે મારા ગળે કાંટન કકરા
કે મારા કડે
હે જાવું છે. કરે મારા ગળે કાંટન કકરા કિલા મારા ગળે જાવું છે. કરે નદીમાં નીરજળ ન મળે, કય નદીમાં નાવું છે. કરે નદીમાં નીરજળ ન મળે, કય નદીમાં નાવું છે. કરે મારા ગળે કાંટા ને કકરા, કયા મારા ગળે જાવું છે. કરે ભજનમાં ધૂપ દીપ ન મળે, કયા ભજનમાં જાવું છે. કરે ભજનમાં હરિગુણ ન મળે, કયા ભજનમાં જાવું છે. જેનારે મુખમાં રમન મન મળે, કોની પંથે જાવું છે. જેનાર મુખમાં રમન મન મળે કોની પંથે જાવું છે. કરે મારગડે કાંટને કકરા, કયા મારગડે જાવું છે? કરે મારગડે કાંટને કકરા, કયા મારગડે જાવું છે? કરે ભજનમાં હરિગુણ ન મળે, કયા ભજનમાં જાવું છે? કરે ભજનમાં હરિગુણ ન મળે, કયા ભજનમાં જાવું છે? જેનાર મુખમાં રમન મન મળે તેની પંથે જાવું છે. જેનાર મુખમાં રમન મન મળે તેની પંથે જાવું છે. કરે મારગડે કાંટને કકરા, કયા મારગડે જાવું છે? હજી નાટક પત્ર નો પ્રવેશ સાયો. હજી નાટક પત્ર નો પ્રવેશ સાયો. હજી મારો મિત્ર વેલું રસક કેમ નાયો? વસી ગઈ
હુકમ ફરમાવો મારા મિત્ર.
હજી નાટક પત્ર ના પડે સરસાયો, હજી મારો મિત્ર દૂર સખ કેમ નાયો?
હજી આવ્યો સાલું વરસાદે મારા મિત્ર,
વાહ ભાઈ વાહ.
હુકમ ફરમાવો મારા મિત્ર.
એટલે પણ આયો તો ખરો હો મિત્ર મારો, ગમે એમ કરીને સાલું વરસાદે આયો. હે, વાહ ભાઈ વાહ.
હા, બોલ બોલ બોલ.
અરે મિત્ર, અરે મિત્ર, વરસાદ બહુ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો.
ત્યાં સાલો વરસાદે હું બોલાવ્યો?
હે, લાંબુ, હા, મેં કેટલે લાંબુ.
સાંભળી જાઓ, એ એક બોલી ગયું. સાંભળી જાઓ, જયેશભાઈ સંગાભાઈ સરવૈયા એની હાકર પાંચ કિલો નકદની માનતા આવે છે. બોલ અંબે માતા કી જય. એક નાળિયેર અને એક અગરબત્તીની પડીકી માનતા આવે છે. બોલ અંબે માતા કી જય.
હરી વાલી ચિંતામણી કેમે લાગી હજી મારી ફટેલી ન કેમે લાગી વાર. ફરી ફરી કીધું તો ઠીક, તમારા આ શરીર પાસે ભૂત હોય છે ને. ફરી ફરી હાલો હોય તો વ્યુ આવો. અરે ભાઈ વગાડજો. ફરી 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 ફરી.
હાય ભાઈ, આ બોલો. બસ લે ભાઈ, રાખ હવે, રાખ. એ રાખ. બસ બાપા, પછી તમારી હેકા કાઢી લઈ છે. આપણે જાવ માતાજીની માનતામાં એક નાળિયેર, એક અગરબત્તીનું પડીકું અને એક ચોકલેટની થેલી આવે છે. બોલ અંબે માત કી જય.
આપણે જાઓ શૈલેષભાઈ મથુરભાઈ કટેશિયા, એમના મામાના દીકરાને ભારોભાર હાકર આવે છે ત્રેવીસ કિલો અને બીજી એક ત્રણ કિલો હાકર એના એ લાવે છે માતાજીની માનતામાં. અને દળતા દળતા પણ આવે છે, પણ મઢે પગે લાગીને માનતા આપણે ઉતારી નાખશું, વરસાદ છે એટલે. એટલે ચાલુ વરસાદે રમવાનું કારણ એ કે આજે નોરતું છેલ્લું છે, એટલે જેવા તેવા ઘરેક પલળીશું, ટાઈટના ઠરશું, પણ બધાની માનતા ઉતરી જાય, બરોબર? નકર બસ આ પાસે કાલ દિવસ છે, આપણે દહરાનું છોકર રમી છીએ, પણ જે તમે માનતામાં નોરતાની અંદર માનતા પૂરી પાડો ને એ પસે પાડો, દહરા કેડે એ નો મજા આવે પછી.
કાલ દિવસ છે ભાઈ.
હા, અને એક આપણે રાઘવ રાઘવભાઈ અલા કાળુભાઈ રાઘવભાઈ એવું કંઈક નામ કીધું, ત્રણ મણ એની પણ હાકર માતાજીની માનતામાં આવે છે. બોલ અંબે માતાની જય.
બોલાવો. વાગે વાગે છે.
આપણે વિપુલભાઈ નાનજીભાઈ હરિજન, એમની પણ ભારોભાર હાકર માનતામાં આવે છે. અને બીજી એક એના ભાણિયાની પણ લાખાવડ ગામથી હાકર માનતાની અંદર આવે છે. અને પાંચસો ને એક રૂપિયો માં અંબા.
સામે જાઓ. આ કોઈના ગળા નહીં હુકાય, ગળા હુકાય ને તો જાય કે મોઢું આમ થઈ ગયું.
ના ના, સાડત્રીસ જણા જોવે હે.
હા મિત્ર, નમસ્તે.
હા, પડો રસ્તી ના જાઓ. જો અહીંયા.
ના, ઓલો આવે.
એ આ હાકર તો લઈ લો. અને આમ જો માનતા આવે ને.